મહાદેવ. અમે વડોદરાથી, અમારું ટ્રસ્ટ છે અ, માતૃત્વ ચેરીટેબલ ટ્રસ્ટ, તેમાં શ્વેતાબેન, હું, વસંતભાઈ અને આ ચેતનભાઈ પટેલ. અમે છેલ્લા ત્રણ વર્ષથી કાવડ યાત્રાનું આયોજન કરીએ છીએ. આ અમારું ત્રીજું વર્ષ છે અને વડોદરા અત્યારે અમે જે નીકળ્યા છે પ- પાદરાથી સ્તંભેશ્વર મહાદેવ કાવી કંબોઈ આવ્યા છે અને અહીંયા આગળ આવી અને અમારી સાથે વડોદરાથી બસો પચીસથી ત્રીસ જેટલા કાવડ યાત્રીઓ હતા. તદુપરાંત રસ્તામાંથી જે વેડચ અને નહાર ગામથી બી અમારી સાથે જોઈન થયા છે, એ લોકો બી ખાસા દોઢસો બસો જણ છે. અને અહીંયા આગળ બી સ્તંભેશ્વર મહાદેવ આવી દરેક લોકો એટલા ખુશ થયા છે કે વાત જ નહીં કરવાની. અને ગંગાજળ જે છે હુગલી હુગલી નદી જે કલકત્તા પાસે લાવ્યો છે, એ અમારા બેન ત્યાંથી મંગાવે છે અને હર સાલ અમે આવી રીતના કરતા રહીશું. અને નેક્સ્ટ યર બી અમારું બહુ મોટું પ્લાનિંગ છે કે જે ઓછામાં ઓછા અમારી સાથે દરેક ગામમાંથી, એક એક ગામમાંથી પચીસ પચાસ જોડાય એવી રીતના નેક્સ્ટ યરનો પ્રોગ્રામ એક હજારનું પ્લાનિંગ છે અમારું. અને તેવી બરોડાથી અમે ચાલતા સ્તંભેશ્વર મહાદેવ આવીશું. હર હર મહાદેવ.